બોડેલી નજીક આવેલા સાલપુરા ખાતે ઇન્દ્રદીન સુરી અને રત્નાકર સુરી મહારાજના ગુરુ સમાધિ મંદિરની સાલગીરી ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ જિલ્લો મળીને ઇન્દ્રપ્રદેશ તરીકે ઓળખાય છે. તે જૈનોના દિગ્ગજ આચાર્ય વલ્લભસુરી સમુદાયના ઇન્દ્રદીન સુરી મહારાજ તથા રત્નાકર સુરી મહારાજની જન્મભૂમિ ખાતે બનેલ છે, જેની છઠ્ઠી ધજા આજે શાસ્ત્રોક્ત રીતે વિધિકાર રમેશ પંડિત દ્વારા કરવામાં આવી હતી. જ્યાં વડોદરાથી પુણ્ય પવિત્ર જૈન સંઘ ચાતુર્માસ લલિત સેન સુરી મહારાજ, જીનેન્દ્ર વિજયજી મહારાજ પધારે તે માટે વિનંતી કરી હતી તથા પુણ્ય પવિત્ર જૈન સંઘના પ્રમુખ પરેશ કોઠારી અને દેવાંગ મહેતા સહિત સંઘના સભ્યોએ વિનંતી કરતા ચાતુર્માસની રજા આપતા સંઘના લોકો આનંદથી લોકો ઝૂમી ઉઠ્યા હતા અને ગુરુજી અમારો અંતરનાદ અમને આપો આશીર્વાદના ગગનભેદી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ કાર્યક્રમમાં એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, કૌશિક શાહ, સુરતથી રાજેન્દ્ર બાકરેચા, બાબુલાલ ચપલોત, દેવાંગ ગાંધી, ઇન્દ્રપ્રદેશ મહાસંઘ અધ્યક્ષ રમેશભાઈ સહિત જૈન અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જૈનોના દિગ્ગજ આચાર્ય એવા ઇન્દ્રદીન સુરીશ્વરજી મહારાજા વલ્લભસુરી સમુદાયના અને ગચ્છાધિપતિ આચાર્ય રત્નાકર સુરીશ્વરજી મહારાજા, આ બંનેની જન્મભૂમિ આ જ ધરતીમાંથી, આ જ જગ્યાથી, સાલપુરામાંથી એઓએ જીન શાસનની હેલેક જગાવેલી. એ બંનેના આચાર્ય ભગવંતોના જ્યાં નિવાસસ્થાન હતા ત્યાં જ સરસ મજાનું ગુરુ મંદિર બનાવવામાં આવેલું છે. આજે પરમ પૂજ્ય આચાર્ય વિદ્યુત રત્નસુરી મહારાજ સાહેબ, ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી મહારાજ સાહેબ, અરિહંત વિજયજી મહારાજ સાહેબ, મુનિન્દ્ર વિજયજી મહારાજ સાહેબ અને જે વલ્લભ આપણે ધર્મસુરી સમુદાય છે એના લલિત સેન સુરીશ્વરજી મહારાજા, જીનેશ્વર વિજયજી મહારાજા આદિ ઠાણા આજે સાલપુરામાં પધારેલા અને ચંદીગઢથી પધારેલા સુદીશ જૈન જેમના લાભાર્થી હતા અને એમને સરસ મજાની પૂજા અર્ચના શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે અમારા રમેશભાઈ ગુરુજીએ કરાવી અને આકા અમારા અશોકભાઈ પંડિત અને આનંદભાઈ જે આખા ઇન્દ્રપ્રદેશના બહુ જાણીતા સંગીતકાર છે, એમને સરસ મજાના સ્તવનો ભજનોની રમઝટ બોલાવી અને આજે અભિષેક કરવામાં આવ્યા. દેશની પવિત્ર નદીઓમાંથી એકઠા કરેલા જળ અને ઔષધિઓથી ભગવાનનું સ્નાત્ર પૂજા કર્યું અને ગુરુ મહારાજનો પંચોપચાર પૂજન વગેરે કરવામાં આવ્યું. આજે વડોદરાના જે પુણ્ય પવિત્ર જૈન સંઘ એના પ્રમુખ પરેશભાઈ કોઠારી અને આખી એમની ટીમ, ટ્રસ્ટીઓ અને બધા સંઘ સાલપુરા ખાતે ચાતુર્માસ માટે વિનંતી કરવા માટે આવેલા અને લલિતસેન સુરીશ્વરજી મહારાજા એમને વિનંતી કરી અને સાધુ જીનેશ્વર વિજયજી મહારાજ સાહેબ આદિ ઠાણા એ પધારવા માટે એમને હા પાડી અને એમની જય બોલાવવામાં આવી.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.